Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના વોર્ડ નંબર 14માં સમાવિષ્ટ મંગલ બજારમાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જાહેર માર્ગો અને ફૂટપાથ ઉપર ગેરકાયદે રીતે કરાયેલા દબાણોના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને પડતી મુશ્કેલીઓને ધ્યાને લઈ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર 14ના વોર્ડ ઓફિસર મહેશ રબારી દ્વારા વેપારીઓ તથા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે જાહેર માર્ગો ઉપર દબાણો ન કરે અને સહકાર આપે અને આગામી શહેરમાં પણ શહેરમાં વિવિધ વિસ્તારોમાં આવી કાર્યવાહી સતત ચાલુ રહેશે તેવી માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ના, લારી ઉતારો પહેલા. લારી ઉતારો. ના, પહેલા લારી ઉતારો મને. લારી ઉતારો પહેલા. હું પ્રેમથી કહું છું મેડમ, બધાને પ્રેમથી કહું છું કે મેં કેન્સર પીડિત છું, મને લારી ઉતારી દો મારી. મારા છોકરાને કેન્સર છે, અત્યારે મને બહુ તકલીફ છે. મને લારી ઉતારી દો મારી. પણ મારી જોડે પૈસા નથી.
શું કહું છું?
તો શું જુબાન કે મને પૈસા વગર લારી છોડી દેશો? મારી જોડે પૈસા નથી.
જે નિયમ હોય એ પ્રમાણે.
તમે લારી સામે પ્રમાણ કરો તો તમે જે બલાત્કાર કરે છે એને કેમ એમને છોડી દે છે પોલીસ?
કેમ મૂકી? ઘરમાં મૂકી દે.
પણ મારું ઘર છે ને પાછળ બંધ છે ને.
રોડ નહીં, રોડ તમારો ઘર નથી.
પણ સર, આજે નહીં ખોલી એટલે મેં નહીં મુકાઈ. પણ ઉતારી આલો મેડમ, હું પૈસા ભરું છું. તો કેટલા તો પબ્લિક દેખે છે તો હું છે? તમે લોકો એ થઈ જાવ છો એટલે છોડી દો બધું. આવું ઘરે ઘરે આવી જાવ છો લેવા બધું. મને કઈ જગ્યાએ છોડાવશો?
કે ભાઈ, ના લગાવતા, પણ લોકો આંગળી બહાર જ ના, એ બી કરી દઈશું. વહીવટી વોર્ડ નંબર 14માં સમાવેશ વિસ્તાર પૂર્વ ઝોનમાં વોર્ડ ઓફિસર શ્રી વોર્ડ 14, તેમનો સ્ટાફ અને દબાણ શાખાની ટીમ સાથે રહી તેમના સીધા માર્ગદર્શન હેઠળ, સીધી દોરવણી હેઠળ દબાણ શાખા મંગળ બજારની અંદર ચાર દરવાજા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે પ્રજાને કોઈ પણ જાતની અવર જવરમાં તકલીફ ના પડે. વેપારીઓને બી અમે વારંવાર અનુરોધ કરીએ છીએ. છેલ્લા એક મહિનાથી અમે દબાણની ટીમ સાથે સંકલન કરીને અમારા દબાણ અધિકારી બી જોડે આવે છે અને અમે કોઈની એ નહીં પણ લટકનિયાને બધું વેપારીઓને બી અનુરોધ કરીએ છીએ કે લટકનિયા તમે જુઓ, લટકનિયા આજે બજારમાં નથી તો 50% તો પ્રોબ્લેમ આમ જ સોલ્વ થઈ જાય છે. એટલે એસોસિએશનના પ્રમુખને બી અમે વિનંતી કરીએ છીએ કે લટકનિયા પહેલાં દરેક વેપારી લટકનિયા બંધ કરે ને તો બી બજારનો 50% પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. એટલે દબાણની શાખાની ટીમ વારંવાર આવશે અને તમારો માલ સામાન જપ્ત કરે, પછી આવી રીતે કકરાટ કરે છે કે ભાઈ, મારું આ લઈ ગયા ને તે લઈ ગયા. પેલા બેન જોયા તમે હમણાં કે આ અલા, તમે એક વસ્તુ સમજો કે તમે આખી ગલીની બહાર એમની લારી હતી. મેન ગલી જે જવાની અંદર હતી એ ગલીની બહાર કોઈને અવર જવર અને પાછા ત્યાં ટેબલો લગાવવાના અને પછી કોર્પોરેશન પર દાદાગીરી કરવાની અને આમ નથી કરતા, તેમ નથી કરતા. એટલે અમે વેપારીઓને બી અનુરોધ કરીએ છીએ કે તમારી આ મંગળ બજારની દુકાનોની માર્કેટ વેલ્યુ બી કેટલી છે આજે અને તમારે પછી અમારે તમારી જોડે નુકસાન થાય, એટલે લટકનિયા બંધ કરે તો સારું રહે અને સફાઈમાં બી ધ્યાન આપે અને ડસ્ટબિન બહાર રાખે, દુકાનની બહાર ડસ્ટબિન રાખે અને તેમને ત્યાં આવતા ગ્રાહકોને બી સમજાવે, કચરો જ્યાં ત્યાં ના નાખે. કોઈને અમારે હેરાન કરવાની ભાવના નથી. કોર્પોરેશનને સાથ સહકાર આપો. દબાણ અને સફાઈ અમારા કમિશનર સાહેબનો પ્રાથમિક મુદ્દો છે.
આ કેટલા દિવસ સુધી રહેશે દબાણ?
તમે જોઈ શકો છો, છેલ્લા એક મહિનાથી ચાલુ જ છે આ.
હાલ કેટલા દિવસ સુધી ચાલશે?
ચાલશે જ લટકનિયા અને આ જ્યાં સુધી બજારમાં પબ્લિકને વ્યવસ્થિત અવર જવર ના થાય ત્યાં સુધી. અને હવે તો અમારી એક ટીમ એવી હશે જે સવારે આ લોકો એલિગેશન કરે છે ને કોર્પોરેશનને, મારું બહાર નહોતું, સવારે ફોટા પાડી જશે મારો માણસ અને અમારી જોડે પુરાવા એકત્રિત કરીશું અને પછી સ્પેસિફિક એ દુકાનને ટાર્ગેટ કરીને અમે એને સીલ મારીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।